હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર maths, reasoning અને બીજા વિષયો પણ સામેલ છે. આજે આપણે લેબોરેટરી આસિસ્ટન્ટ વિશેની ભરતી વિશેની ચર્ચા કરવાના છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે તે ભરતી વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો ભરતીનું નામ છે લેબોરેટરી આસિસ્ટન્ટ, બરાબર? તો જો મિત્રો, આ લેબોરેટરી આસિસ્ટન્ટની જે ભરતી છે આ એક government job છે, બરોબર? જો તમે આની અંદર પાસ થઈ ગયા તો તમને ગવર્મેન્ટ સ્થળે તમને નોકરી મળશે, જેમ કે સિવિલ હોસ્પિટલ તેમજ ઘણી બધી જગ્યાએ ગવર્મેન્ટ જે જગ્યાઓ છે એની પર તમને આની નોકરી મળશે, બરોબર? હવે લેબોરેટરી આસિસ્ટન્ટ એટલે શું એ તો તમને ખ્યાલ જ છે. તો ચાલો મિત્રો, હવે એની આપણે ડિટેલમાં સંપૂર્ણ માહિતી મેળવીએ, બરોબર? તો એની પ્રોસેસ શું છે આખી, તો આખી પ્રોસેસ આપણે સમજીએ. તો જો મિત્રો, જગ્યાનું નામ છે લેબોરેટરી આસિસ્ટન્ટ, બરાબર? ચાલો, બીજા નંબર પર છે ફોર્મ ભરવાની તારીખ. તો હાલમાં સ્ટાર્ટ થઈ ગઈ છે, બરોબર? અઠ્યાવીસ આઠ બે હજાર પચીસથી સ્ટાર્ટ થઈ ગયા છે ફોર્મ ભરવાની અને છેલ્લી તારીખ અગિયાર નવ બે હજાર પચીસ સુધી આના ફોર્મ ભરાશે, બરોબર? તો જગ્યાઓની વાત કરીએ તો જગ્યાઓ, કુલ જગ્યાઓ છે એકસો ને પિસ્તાલીસ. તો વય મર્યાદામાં જો તમારે અઢાર વર્ષ થઈ ગયા હોય તો તમે ફોર્મ ભરી શકો છો, બરાબર? અઢારથી તેત્રીસ વર્ષ સુધી તમે ફોર્મ ભરી શકો અને જેમને અનામત મળે છે એમને પાંચ વર્ષની છૂટછાટ મળે છે, બરોબર? ચાલો, લાયકાત તો ધોરણ બાર સાયન્સ, બરોબર? ધોરણ બાર પાસ અને સાયન્સ હોવું જોઈએ. ધોરણ બાર સાયન્સના બંને ગ્રુપના વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકે, બરોબર? તો જો મિત્રો, પગાર ધોરણ છે સ્ટાર્ટનો છવ્વીસ હજારથી સ્ટાર્ટ થશે, બરોબર? તો ચાલો મિત્રો, હવે એની આગળની પ્રોસેસ જોઈએ. તો જો મિત્રો, આ પરીક્ષાનું આપણે માળખું જોઈએ, બરોબર? તો આની અંદર જોઈએ તો વિભાગ એની અંદર તમને આ રીતના reasoning હશે ત્રીસ માર્કનું, બરોબર? અને maths હશે ત્રીસ માર્કનું, એટલે વિભાગ એ તમારે કુલ સાઠ માર્કનું હશે, બરોબર? હવે જો મિત્રો, તમારે પાસ થવા માટે આ બંનેમાંથી કેટલા ચાલીસ ટકા ગુણ મેળવવા જરૂરી છે, બરોબર? તો જ તમે પાસ થશો, બરોબર? તો જો મિત્રો, હવે reasoning અને મેથ્સમાંથી આપણે કુલ સાઠ માર્ક છે, બરોબર? એમાંથી તમારે ચાલીસ ટકા માર્ક્સ લાવવા છે તો જ તમે પાસ થશો. જો વિભાગ બીની અંદર આપણે જોઈએ તો એની અંદર જો મિત્રો, ભારતનું બંધારણ આ અલગ ટોપિક, વર્તમાન પ્રવાહો આમાંથી અલગ પૂછાશે અને ગુજરાતી અને અંગ્રેજીના ફકરાઓમાંથી જોઈ જોઈને લખવાનું, બરાબર? તો જો મિત્રો, આ જે ભારતનું બંધારણ છે આની અંદરથી તમારે દસ માર્કનું પૂછાશે અને આ વર્તમાન પ્રવાહો છે એની અંદરથી દસ માર્કનું પૂછાશે અને આ જે ગુજરાતી અને અંગ્રેજીના જે ફકરાઓ છે આમાંથી પણ તમારે દસ માર્કનું પૂછાશે. તો જો બંધારણ, વર્તમાન પ્રવાહો અને આ ગુજરાતી અને અંગ્રેજીના ફકરામાંથી તમારે જોઈ જોઈને લખવાનું, આમ કુલ ત્રીસ માર્કનું અહીંયા પૂછાશે, બરોબર?
ચાલો બીજા પોઈન્ટ પર જોઈએ તો સંબંધિત વિષયોમાંથી, એટલે કે જે તમે બારમા ધોરણમાં અગિયાર બારમાં જે તમે કેમેસ્ટ્રી, ફિઝિક્સ જેનો તમે અભ્યાસ કર્યો છે એમાંથી કુલ એકસો ને વીસ માર્કનું પૂછાશે. તો જો મિત્રો અહીંયા સંબંધિત વિષયોમાંથી એકસો વીસ માર્કનું પૂછાશે, એટલે કે તમારે જે અગિયાર બારમાં તમે જે ફિઝિક્સ કેમેસ્ટ્રીમાં જે અભ્યાસ કર્યો છે એમાંથી તમને એકસો ને વીસ માર્કનું પૂછાશે, બરાબર? એમાંથી સૌથી વધુ બારમા ધોરણમાંથી વધુ પૂછાશે, બરાબર? તો આપને એ પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તમે અભ્યાસ કરી જ ગયેલા છે તો થોડું રિવિઝન કરી લેજો અને ખાસ એના માટે તમને પ્રશ્નો પણ મળી રહેશે. તો જો મિત્રો આપને આપની ચેનલ પર reasoning અને maths આ બંને આપની ચેનલ પર ઉપલબ્ધ છે, બરોબર? બધા જ ચેપ્ટરો આપની અંદર છે. તો જો મિત્રો આની અંદર પણ તમારે પાસ થવા માટે ચાલીસ ટકા ગુણ લાવવું પડશે. કેટલા? ચાલીસ ટકા. તો બંનેમાં તમારે ચાલીસ ચાલીસ ટકા ગુણ લાવશો તો તમે પાસ ગણાશો, બરાબર? જો તમે અહીંયા પચાસ ટકા હશે અને અહીંયા ત્રીસ ટકા હશે તો તમે ફેલ ગણાશો, ખાસ ધ્યાન રાખજો. તો જો મિત્રો અહીંયા દોઢસો માર્કનું વિભાગ એ તમારે સાઠ માર્કનું હશે અને વિભાગ બી દોઢસો માર્કનું, બરાબર? તો જો મિત્રો તમારે બંને વિભાગના બસો ને દસ ક્વેશ્ચન પૂછાશે, એમાંથી તમારે ત્રણ કલાકનો સમય હશે, બરાબર? ત્રણ કલાકનો સમય, ત્રણ કલાકનો સમય હશે. અને જો મિત્રો તમે જે ખોટો ટીક કરશો એના ગુણ કપાશે, બરોબર? ઝીરો પોઈન્ટ પચીસ ગુણ કપાશે આટલા. એટલે જો તમે ખોટો ટીક કરશો તો તમારે ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કપાશે, બરોબર? ચાલો આગળ જોઈએ. તો જો મિત્રો તમારે આ પરીક્ષાની તમારે ફી પણ ભરવાની આવશે, જે તમારે આ લિંક પર તમારે ભરવાની ઓનલાઈન ફી ભરવાની રહેશે, જેની છેલ્લી તારીખ છે ચૌદ નવ બે હજાર પચીસ, બરાબર? ત્યાં સુધીમાં તમારે ફોર્મ ફોર્મ ભર્યા પછી તમારે આ ફી પણ ભરવાની રહેશે, બરાબર? તો અનામત માટે ચારસો રૂપિયા ભરવાના અને બિન અનામત માટે પાંચસો રૂપિયા. જો તમે એક્ઝામ આપવા જશો ત્યારે તમને આ ફી પાછી મળી જશે, બરાબર? અનામત વર્ગને એવી એમને સૂચના આપી છે. અને જો મિત્રો તમારે આનાથી વધુ માહિતી મેળવી હોય તો તમારે આ બંને લિંક પર તમારે ક્લિક કરીને તમે જોઈ શકો છો, બરાબર? આ લિંક પર તમને બધી સૂચનાઓ મળી રહેશે, બરાબર? તો ચાલો મિત્રો હવે આપણે આ અપડેટ અહીંયા પૂરી કરીએ છીએ. હવે મળીશું આપણે નેક્સ્ટ અપડેટમાં, બરોબર? અને જો મિત્રો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો તો આવી અવનવી તમને અપડેટો મળતી રહેશે, બરોબર? જો તમે સબસ્ક્રાઈબ કર્યું હશે તો જ તમારે ત્યાં આ નોટિફિકેશન ભરતીની આવશે, બરોબર? જેથી કરીને તમે સબસ્ક્રાઈબ કરશો તો સૌથી વધુ સારું, બરોબર? અને જો મિત્રો આ ભરતીના રિલેટેડ maths reasoning આપની ચેનલ પર ઉપલબ્ધ છે જ, બરોબર? તમે જોઈ શકો છો વિડીયો, દરેકના maths અને reasoning બંનેના વિડીયો છે આપના ચેનલની અંદર, બરોબર?
અને જો મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.